હાલો આવવા જો, હાલો.
હાલ વાળી લો. એ મમ્મી, આ તો ચાલુ થઈ. પહેલી જો, પહેલી જો, મોટા ઘરનું માણું જો. ત્યારે ભાઈની ગાડી માર્કેટમાં નીકળે ત્યારે હારા હારા ની પડી જાય.
ધૂળેટી છે કે મેં કીધું ગટરમાં ફગાઈ આવા.
અમારે જપલું પપલું.
રમેશભાઈ તમને કાલ ગટરમાં નાખવાના. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો જે ફરીવાર જો તમે કેટલા 9:45 10:45 જેવું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું છે અને આજે મોડો મોડો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે અને વિડીયો બનાવીને પણ વ્યવા છે. અને આ વિડીયો બનાવી જશે કંઈ શૂટિંગ નથી લીધું, કારણ કે વારા ઘડી હું એકને એક દેખાડું. તો વિડીયો બનાવીને વ્યવા છીએ, શૂટિંગ કરીને બધું. અને હવે અમારી બેન જો કંઈક જમવાની તૈયારી કરે છે, કારણ કે ભૂખા થાય છે અત્યારે. હા
ભૂખ લાગી અત્યારમાં વિડીયો બનાવવા જ્યાં રાયડું નાખી નાખીને ભૂખ તો લાગે ને.
હા,
હવે પેટ પૂજા કરવાની છે, થોડીક પેટ પૂજા કરી લેવી.
અને હાજે ના પડી હતી તો ચોકલેટ ખાઈ લીધી હતી, એટલે થોડોક એનો અવાજ.
ચોકલેટ પણ એમ નહીં, આ ઉતાહણી આવે એટલે ખબર હોય તો ઓલા નાના નાના છોકરાને બધા એહલી પહેલી માગવા આવે, ખબર તો એને આટલું એહલી જો પહેલી જો, મોટા ઘરનું માણું જો, હા માણામાંથી પાલી જો, પાલીમાંથી ગળ્યું જો, ટબુ કરો એટલી ઢોલકીને પીલુડી ના પાયા, મારા દાદાના ખેતર ખેડા, હાઈ ખાટલા, મારા દાદાના ખેતર ખેડા, ખાટુડા ઘઉં વાવશું, ઈ ઘઉં પાકશે તારે લાલજીભાઈ પરણાવશું, લાલજીભાઈ તો પણી આવ્યા, લાખ લાડી લાવ્યા, એરે દેરે દેરાણીને દેરે દેરે દેરાણીને રાતે ભરશું પાણી, પાણી પાણી શું કરો મારા લાલજીભાઈની રાણી.
કેમ માગે ઈ? આખું આવડે તો રાતે સાંજે વાયા ખાટલા ને પાયા આવે. સારું આવડે હો. એરે દે મારી રાણી
એવી રીતના બધા દરરોજ ઉતાવણી હોય કે એટલે એહલી પહેલી માગવા આવે તો એને દેવા ગમે આપણે કંઈક દેવું તો પડે ને. તો લાલજીભાઈ એને દેવા માટે સરસ મજાની ચોકલેટ લેવા. ચોકલેટ એટલે તમને આમ ભાળોતા પાણી આવી જાય. પછી મારે તો મને લાવ્યો એટલે ખાવી ખાવી થઈ, તે લાવ્યા ભેગા 4 ચોકલેટ ખાઈ ગઈ હાંજે નાંજે, એટલે ગળાનું પૂરું.
પૂરું.
એટલે હાંજે 4 ચોકલેટ ખાધી ને એમાં
તું જાતી ને પેલા હેલી પેલી માગવા.
હું એ જાતી પેલા, હું જાતી અમારા લાલજીભાઈ હું ને
એ હું ન જાતો હો, ખોટું બોલે.
મારી વાત સાંભળો, હું અમે બધે જાતા ને લાલો અમારે વાહે આવતો, એને ન લીધા હતા ને તે અમને બધે અમે નોખા જાતા, ઈ એનું નોખું લઈને નોખો જાતો.
હું નાનો હતો ત્યારે કોડો હતો, ખબર છે તમને? ફોટો હશે તક. ના ના, તો હાવ નાનો છે.
પછી ઈ અમારી કરતા લાડ બધું લઈને આવે, લાડ બધી ચોકલેટ હોય ને છૂટા છૂટા રૂપિયો 2 રૂપિયા એવા બધા આવે. સાંજે આવીને પછી અમને કે હા એ તમારી કરતા હું કેટલું બધું લાવ્યો એમ. તમે કે આ એકલો જાય ને એટલું બધું લઈને આવે એમ. એટલે ઉતાવણી હોય ને ત્યારે નાના નાના છોકરા હોય એ આવે, એટલે એને હાટું ચોકલેટ ને એવું લેવા એટલે થોડુંક થઈ ગયું, થોડું બેસી ગયું એ.
હા, તો હવે ચોકલેટ બોકલેટ ખાવાની નથી,
પણ ચોકલેટ કેટલી મસ્તીની હતી એમ ખબર વિનાની એક બે તો ખાઈ જ, તો એક બે તો હું ખાઈ જ જઈ ખબર વિનાની, તને ન ખબર પડે ને એવી રીતના.
હતાડ દેવાની છે. જો આ તને ચોકલેટ જ ન. હા
પછી વાંગ પછી ગરમ પાણી કરીને પી લેવાનું હોય એટલે રેડી થઈ જાય બધું.
હા, હવે ખાતી નહીં એક ચોકલેટ ને તો વારો પડી જાય.
તો તું હતાડી ક્યાં એમ મને કહી દે,
એ હું આખું ઘર કવડું મોટું છે, એમ ગમે ત્યાં હતાડ દઉં.
તો ક્યાં હતાડી એમ ખાલી કહી દે એટલે હું નહીં ખાઈ.
વાહ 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 વાહ. અને મમ્મી જો અહીં અત્યારે દળણું કરવા મીના છે બાજરાનું. અને મારી બેન જો હજી કઈ ખાખા ખોળી કરે છે,
તા મેકી ચોકલેટ
એ ન કહેવાય હવે.
આમાં ગમે ત્યાં તો હશે જ ને, આમાં તો કઈ છે નહીં, ગમે ના ગોતી જ લે ને.
ગોત લે,
તે હતાડી કે બાઈએ હતાડી છે?
મેં હતાડેલી છે.
ટાઈટ તો છે ને.
ટેબલમાં જ નથી પણ.
હું પણ જોઈ લઈ, તાર ત્યાં જાઉં ટેબલમાં હોય કે એમાં હું જોઈ લઈ.
નથી એમાં.
આમાંય
એલી નથી પણ.
જડી ગઈ આયા, જડી ગઈ.
નથી.
આમ જો ચડી ગઈ. જો આ છે, આ ખાઈને તાને બમનર અને બમ ફૂટે ને અંદરની ક્રીમ નીકળે મસ્ત મસ્ત. આ ચોકલેટ હા મારી એ બા મેક દે, મેકી દે તો તાર ખાવી તો બીજી લઈ આવજે.
લાવ લાય મૂક.
આ મેક દે બા. હાલે તારે તો કોણ ભાઈ એક હાલે બા. આ બધી મારી.
એક જ થી
હાલે આમાં તો છે નહીં, જો હાવ ખાલી છે. હાલે
કાગળિયું મારું કરવું?
કઈ વાંધો ના. હાલે બે, હવે વધારે નહીં દો. હાલે હાલે
मेरे को भी दो रे बाबा.
જપલું પપલું
આ બધા એમ કે રેખાબેન બ્લોગમાં નથી બતાવતા.
આમાં જપલું પપલું અને મોઢું ને દેખાડવાનું જોઈ લો. અમારે જપલું પપલું, અમારે જપલું પપલું અને મોઢું ને દેખાડવાનું. આમ રાખ થોડુંક મોઢું તરત ભાઈ જાહે તો તમે બધે. જય રાધે જય રાધે જય રાધે જય રાધે.
આ મારા રેખાબેન છે, આ સવિતાબેન. અમે આવી ગયા છીએ અમારા કાકાના ઘરે. આ છે અમારા કાકાના ઘરે, જ્યાં આપણે પલોટે જઈને ઓલું હું તમને દેખાડું ને કે દર વખતે કે મારા કાકાનું ઓલું છે ગોડાઉન આખું મંડપનું ને એનું, તો આ એનું ગોડાઉન છે. અને અહીંયા બે ત્રણ અર્જન્ટમાં વિડીયો હતા એટલે આવ્યા હતા અહીંયા. કેટલા હતા બધા અર્જન્ટમાં?
બે આ ગેમ છે ને એટલે બધે નાના નાના છોકરાને બધી ગેમ હોય, તમારે વાડ કહેતા હોય ને જો ઓલા ટીડીક ટીડીક કરે.
બે વિડીયો અર્જન્ટમાં હતા તો બનાવવા આવી ગયા. શેકલા છે, શેકલા. જો અહીંયા અમારા કાકાને ઓલે છે પંછી, પિંજરે કે પંછી છે. જો કેટલા બધા છે નાના નાના. જો ફાઇનલી અત્યારે વાગી જશે 5 અને અત્યારે અમે આવી ગયા છે વિડીયો બનાવવા માટે. અને ફાઇનલી બધા વિડીયો પણ કમ્પ્લીટ થઈ ગયા છે, બની ગયા છે. અને જો અમારા પસા મામા બોલેરો લઈને બધું સામાન ભરવાનું અત્યારે ચાલુ છે. સોરી, ભરીને હવે પાછા વેવા છે એટલે ઠલવવાનું ચાલુ છે અત્યારે. તો અડધું ડીસમ ખાલી કરી નાખ્યું છે ને હવે બધી માંડવાને એવું બધું ત્યાં ઉતારે છે. અને અમારા રાહુલભાઈ અહીંયા થાકી ગયા છે એટલે બેઠા છે. અને હવે બધા વિડીયો બની જશે એટલે જાય છે ઘરે, તો વ્લોગમાં બિના રહેજો. અત્યારે જો મારા મામા પસા મામા આવી જશે અત્યારે, બોલેરો અત્યારે ખાલી થાય છે, અમારા રાહુલભાઈ ખાલી કરે. તો હું મામા એમ કહેતો કે રમેશભાઈ બહુ વાયડા થાય કે નહીં, ધૂળેટી છે કે મેં કીધું ગટરમાં ફગાયા હોય એમ એને.
ગટરમાં તો ન ફગાવાય, પણ એને ફગાવાય તો કોળમાંથી ઘા કરાય.
હા ઈ કરાય.
હા એમ.
કાં જા રમેશભાઈ? એ રમેશભાઈ,
રમેશભાઈ આમ તો બેઠા છે. રમેશભાઈ જો ઓલો નીપડા ભૂરાને તો માથેલી પર નાખવો તો હેઠો.
તો આપણે હવે જઈએ રમેશભાઈ ને ઈ શું કે જોઈએ આપણે.
જોઈએ આપણે.
એને કે તમારે ધૂળેટીના દિવસે શું થાય એને કે. અહીંયા ડીસમ અત્યારે ખાલી કરે છે. આ અમારા રમેશભાઈ ઓલા લાલ શર્ટ વાળા હે ને, આ અમારા અતુલભાઈ છે. હું રમેશભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ.
કાલ ધૂળેટી છે એટલે આમ કેવું આગું રાખવાનું હોય.
આવે ને ખૂટો.
હા એમ એ જય માતાજી ગિલાભાઈ. હા,
એટલે ભૂરાનો કઈક વિડીયો જો થોડોક.
આ આનું નામ ભૂરો પાડ્યું છે.
હા, ભૂરો છે, લખણ ખોટો ભૂરો છે આવડો. જો આ લખણ ખોટો ભૂરો છે.
જો અને રમેશભાઈ તમને કાલ ગટરમાં નાખવાના છે ધૂળેટીના દિવસે.
હા, ઊંચા કોડલ ગટરમાં ઠોકવા એને.
બડીયો આગો રાખો, વાગી જાય. કેમ થાય કાલમાં?
સારું થાય ભાઈ તમારું.
અમારું તો સારું જ થાય, તમારું હવે કેમ થાય? હા
એ બધાને થવું થાય ને કે અમારે ભૂરાનું કઈક કરો.
તમારું ભગવાન સારું કરશે ભાઈ.
હા, અમારું સારું કરશે તો કાલ ગટરમાં નાખી કા. એ ઈ આગું રાખો તમે, બરોબર?
કાલ ગટરમાં થોડા થોડો આપજી.
હા એમ તો વ્લોગમાં બિના રહેતો તો કદાચ ફની મોમેન્ટ આવી જાય ક્યારેક ક્યારેક. હો હે, એટલે આ તને આવડે હાંકતા આવડે પેલા?
મારે ડ્રાઈવર બની જવાની. ત્યારે ભાઈની ગાડી માર્કેટમાં નીકળે ત્યારે હારા હારા ની પડી જાય.
હવે સીધે સીધે વી જાય ને આમ તો આમ પાછો રસ્તો બસ્તો છે નહીં આમાં.
સાવી સાવી છે ભાઈ, આમાં લીન નીકળશે ને તો સીધું જવા દેવાનું.
હા,
આવડે હોય એમ તો થોડી થોડી,
બ્રેક કઈ આવે આમાં?
કોને ખબર તા. આને શું કહેવાય આને?
કયું ઈ એને શું કહેવાય, ઓલું ગેર બદલવાનું કહેવાય,
આ એ ઘણા આમ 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 કરતા હોય તો નીકળે નહીં, તો મને કહેતા હોય તો હું આમ કરીને એક ફેર આમ કાઢી ન દઉં.
કાઢવાનું ન હોય એને.
તો ઘણા આમ આમ કરતા કરતા આમ આમ તો કરતા, એ મમ્મી આ તો ચાલુ થઈ ગયું.
ઈ ગેર આવે જો એમાં લખેલા છે બધા ઓલા પર.
આમાં તો આંકડા લખેલા હે, ગેર આવે.
હા, એ ઉપર
હું તો આમ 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 કરે તે બધા કાઢતા હોય, ચાલુ હોય ઓલા કાઢતા હોય છે.
એમાં ગેર આવે છે એવી રીતે પેલા ગેરમાં નાખો તો વધારે હાલે, બીજા ગેરમાં વધારે હાલે, ત્રીજા ગેરમાં, એવી રીતનું હોય.
પછી આમાં હું ગીત વગાડવાનું,
હા, એમાં ગીત વગાડવાનું.
એ મારો ભાઈ બંધ જાણે ભડેલો ભડાકો એમ કે.
હા, જો એમ વગાડવાના હોય.
પછી જાને અહીંયા તો જામ જો બધું કેવું કે જય ચામુંડામાં.
હા હા
અભણ બભણ હોય તો કોમેન્ટ કરજો, અભણ હોય તો કોમેન્ટ કરજો, ઠૂઠું હોય તો હાલ છે.
હા હા હા, હેની હેની વાત હેની હાલે?
જ્ઞાનનો ભૂરો છે એટલે જ્ઞાનનો હું નીચનો ભૂરો કા.
હે પછી મામા હેની વાત હાલે?
ઈ એક છોકરો અમારે છે 17-18 વર્ષનો.
ઠેક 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 ઠેક, માગાની વાત હાલે, જેવું તેવું હોય તો હાલશે એમ.
હા, ઈ તો ઓલો જાય. હા હા, કોમેન્ટમાં લગ્યો ભાઈ કઈ હોય તો.
હા હા, જા સામે હતા ગયા છે ભાઈ, જો સામે, જા સામે,
જો વળી ખે સામે જો જો વળી ખે જો.
જો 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 જો
છોકરો હારો છે આમ કાંઈ વાંધો નહીં, પણ કારક કારક લખણ બતાવે એમ કે.
જો સામે છે ઈ. હા, જો જો જો
જો છોકરો
જો આ જો હું હેઠેલી નીકળીને બતાવે જો ઓલી બાજુ થાય હવે.
હવે તો પાછળ વાહો તે બેન.
હા, આ છોકરો હે, ધ્યાનમાં હોય તો કેજો.
માપ લેવું હોય તો 4 ફૂટ 4.5 ફૂટની હાઈટ છે કઈ.
4.5 ફૂટ. હા,
2.5 ફૂટનું બાંગલું છે તો હાલ છે. કોમેન્ટ કરજો, બીજું શું છે.
કોમેન્ટ કરજો આ ભાઈ હોય તો ભાઈ અતુલભાઈ. હા, હાલો હાલો આપણે જઈ આવ્યા છીએ હવે ઘરે. અને અમારી બેન હજી તો ઉતરતા નહીં. હાલો હાલો ઉતરો હવે.
એમની થોડીક આવડી દે એક પેસેન્જર આવી જાય કે અત્યારે હું બેહી જાઉં એમ.
પેસેન્જર એવા આવી ગયા લાગે તમારે. હા હાલો આવવા જો હાલો.
હાલ વાળી લો. કે કી બાજુ સકડું ફેરવાનું હોય, આમ હોય કે આમ હોય?
સકડું ન કે સ્ટેરિંગ કહેવાય, સ્ટેરિંગ.
કેવું સ્ટેરિંગ? સ્ટેરિંગ નું આવડે, સકડું આવડે. આમ કરીને બાય બાય નહીં પણ આમાં
હાલો આવજો, બાય બાય. અમે સવિતાબેન જો બોલેરો હાકે છે, જો
હાકું કે મામા
હાકો હાકો આવડે તો હાકો, ઓલ પાપા ઝાડ વાગે પડી ન જાય.
ડ્રાઈવર આવી જા.
ઝાડવા નહીં, પેલા તો હું પડી ગઈ. આમાં ચાવી હે ને બધું હે, સ્ટાર્ટ કરીને જવા દે સીધો.
આ અમારે કલિન્ડર રાખ્યો છે,
હા,
હા,
કલિન્ડર ને રાખવામાં આવ્યો છે. આમ મોઢું હે બધા એટલે ખબર પડે.
પેસેન્જર છે ઈ.
ગાભા પોતા મારો કઈ ગાડીએ. હા બસ
હા
એને કલર બનાવ્યો ને કલર વાળો બગડીને આવ્યો છે. ધુરાટે તો કાલે હે તો આજ બગડીને આવ્યો.
કાલ છે ભાઈ ધૂળેટી, બધા ધ્યાન રાખીને રમ્યો.
હા
ઠપકા બપકા કોઈ નો આવે ને.
હા, ઈ શું છે?
આ છે ફુવારો ભૂરાન મારવાનો.
એવું છે.
મારી દે ભૂરો.
હા, કો કઈ કે ભૂરાન મારવાનો તો હા કો કહો, તને નહીં કેતા.
હા હાલો હાલો હવે ઘરે જઈ.
હાલો હાલો ભાઈ, આ ખોલ ન કરું નીકળી કેમ અમારી
હાલો હાલો તો કાંઈ વાંધો નહીં, આપણે જઈએ છીએ ઘરે. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને હજુ સુધી લાઈક ન કરી ત્યાં લાઈક દબાવી દેજો. અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા ને તો મસ્તની એક ખુશખબરી મળી કે અમારી બેન બનાવે છે ભજીયા. અમારા રેખાબેન ભજીયા બનાવે છે, જો તમે. અને અમારી બેન જો અત્યારે વિડીયો બનાવ્યા એટલે બધું શૃંગાર ને એવું બધું કાઢે છે, બુટીન બુટીન બધું. અને આજ ભજીયા ખાવાના પ્લાન છે એટલે જો બધું મસાલો બસાલો લોટ ને આવી ગયું છે. અને આવું છે મેથી,
મેથીના ભજીયા.
મેથી ને એવું બધું બને છે. ઓલા બને શું કહેવાય આને, સુધારે છે એમ.
તને કે ભાવતા નહીં, તને કે ભાવતા નહીં, કઈ ભાવતા નહીં.
લે ભાવે હો,
ઓલ કરતા બનાવ્યા ખબર હે?
એ તો મને બનાવતા આવડતું નહીં, બાકી ભાવે તો ખરું ને ભજીયા.
દા બેયો હોતા તું અહીંયા અહીંયા હાથે તે બેયો.
અહીંયા હાથે તે કરતો આમાં તે
હા આવડે નહીં તો ભજીયા મેકવા મને.
મેં ક્યારે થોડા બનાવ્યા લે.
ત્યાંથી તું નથી કેતો મારે બનાવવા દે, આમ કરીને આમ મેકું તરત આ લે લે.
જો
હે તું તારી વાત કરું તો એથી મારું બુટિયું પડી ગયું.
તો તને કોણ કે મારી વાત કરવાનું?
એટલે ઈ બુટિયું એમ કેવા માંગે છે કે તું ભજીયા બનાવતો નહીં નકર પાછો બળી એમ.
કાંઈ વાંધો નહીં, હાલો હવે હું ભજીયા નહીં બનાવું એટલે અમારે રેખાબેન બનાવી નાખશે ભજીયા, બરોબર? આ અમારે રેખાબેન છે જે વ્લોગમાં ક્યારેય તમને જોવા નહીં મળતા. અને રેખાબેનને જોવા હોય તો કોમેન્ટ કરી દેજો.
ઈ મારું ઝપલું પપલું હે,
હા, કેટલા ઘણાની કોમેન્ટ આવે રેખાબેનને કેમ નહીં બતાવતા, એ તમારે જો હું કેમ નહીં બતાવતા બધી ડિટેલ જાણવી તો કોમેન્ટ કરજો ખાસ. નેક્સ્ટ વ્લોગ લાવીશું તો કોમેન્ટ હશે ને તો, નકર નહીં, બરોબર?
ઈ મારું ઝપલું પપલું હે, મારું બટુડિયું મને બહુ વાલું વાલું હે, મારું ઝપલું પપલું છે.
ઝપલું પપલું કાંઈ વાંધો નહીં. હાલો તો હવે શું કહેવાય, એ બધી તૈયારી કરે છે. હું થોડીક મહેનત કરવા લાગુ બધી મોળવામાં અને તેમાં મને બહુ આવડતું નહીં પણ, અને એડિટિંગ થોડીક કરવાની છે, કરી નાખીએ. તો બિના તો વ્લોગમાં. વાગી જશે અત્યારે 6:30 અને એક ફૂલ અર્જન્ટમાં વીડિયો હતો, તો અમારા બેન આવ્યા હતા બનાવવા. અને આમ જો દર વખતે તૈયાર છેલી હોય ને, આ વખતે તૈયાર નથી છેલી. તમને કઈ ફેર લાગે? ફેર કહી દીધું
લિપસ્ટિક નથી કરી ગઈ, માથું હિરકું ન થોડે હોય એમનું બી આવી.
અને કહી દીધું આજ.
પણ એ ભાઈને મેં કીધું જો અંધારું થઈ ગયું છે અત્યારમાં, નો બને નો બને, તો મને કે નહીં બેન, મારે હું તમારો મોટો ફેન છું, મને બનાવી દ્યો, મારે તમારી પાસે જ બનાવવો છે. ને એ પાછો આજને આજ જતો. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ બનાવી. મેં કીધું ભલે અંધારું થઈ જાય પણ એ ભાઈને બનાવીને દઉં. એટલે જો ઉતાવળમાં આવી રીતના વિડીયો બનાવીને આપી દીધો એને.
હા, અને ફૂલ અર્જન્ટ હતો ભાઈ, એટલો તો અર્જન્ટ ક્યારેય નથી આવ્યો. અને બધાને ભાઈ કીધું છે તમારો વીડિયો બનાવો તો 2 દિવસ અગાઉ કહેજો. તો ભાઈ આજને આજ બનાવીને કાંઈ વાંધો નહીં, એટલે એની મોજમાં આપણે એને બનાવીને આપી દીધો છે. તો હવે જઈએ છીએ નીચે. હાલો ઉતરો અહીંથી.
હવે જઈ એટલે જતો હળવું.
હા ચાલો હવે વ્લોગમાં બિના રહેજો, આપણે જઈએ છીએ હવે નીચે. ભજીયાની તૈયારી હાલતી હતી તો વચ્ચે વચ્ચે પાછું આ પૂરીઓનું કામકાજ ઉપર લીધું છે જો અહીં. એટલે હજી ભજીયાનું કામ તો સાઈડમાં પડ્યું રહ્યું, કોને ખબર રેખાબેન ક્યારે ભજીયા ખવડાવશે. તો હાલો હવે વ્લોગને કરીએ છીએ એન, ભજીયા પાહા ખવડાવે તો પાહા તમને બતાવીશું, નકર કાંઈ નહીં. તો વ્લોગ પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, એમ થોડું એમ થોડું, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળીએ છીએ. હા, અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
Bye bye.